નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ગુજરાતના તમામ મકે માર્કેટના ઝીરોના બજાર ભાવ વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું અને પાસે રહેલી ઘંટીને ઓલ પર શેર કરવાનું અવશ્ય ન ભૂલતા, જેથી અમે નવો વીડિયો મૂકી તમારા ફોનમાં સીધી બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. આજે તારીખ થઈ ગઈ બાવીસ સાત બે ચોવીસનો, વાર થઈ ગયો સોમવાર મિત્રો. અને હવે જાણીની વાત ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી વાત તાજા જીરોના બજાર ભાવ. ધાનેરામાં નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઓછો ભાવ ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધી. હારી ત્રણ હજાર ત્રણસો એંશીથી પાંચ હજાર બસો ને સન્નું રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. થરા ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી. જેતપુરમાં છવ્વીસો રૂપિયાથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. ઊંઝામાં ચાર હજાર છસોથી પાંચ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. લાખાણી ત્રણ હજારથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી. જસદણ ચાર હજાર સાતસો ચુમ્મોતેરથી પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજારથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજારથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી. રાજકોટ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર બસો ને બેતાલીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર બેતાલીસથી પાંચ હજાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર ચુમ્મોતેર રૂપિયા સુધી. મહુવા ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર છસોથી પાંચ હજાર એકતાલીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા સુધી. જામનગર ઓગણત્રીસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજારથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર છસો બાવનથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર છસો પંચાણુંથી પાંચ હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી. વાંકાનેરમાં ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો ને તેત્રીસ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી અને હળવદ ચાર હજાર છસોથી પાંચ હજાર સો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.